ભૂગોળમાં દસમું ચેપ્ટર, પૃથ્વીના આવરણો. પહેલા વિકલ્પો આપેલા છે. પહેલો વિકલ્પ, સૌર પરિવારમાં કયો ગ્રહ અજોડ છે? પૃથ્વી. પૃથ્વીના મુખ્ય કેટલા આવરણો છે? ચાર. મૃદા શબ્દનો શું અર્થ થાય છે? માટી. મૃદાવરણ પૃથ્વીની સપાટીનો આશરે કેટલા ટકા ભાગ રોકે છે? ઓગણત્રીસ ટકા. સામાન્ય રીતે દર એક કિમીની ઊંચાઈએ આશરે કેટલા સેલ્સિયસ તાપમાનનો વધારો થાય છે? ત્રીસ અંશ સેલ્સિયસ. જલાવરણ પૃથ્વીની સપાટીનો આશરે કેટલા ટકા ભાગ રોકે છે? એકોતેર ટકા. મહાસાગરોના તળિયે કેટલા કિમી જેટલી વિશાળ અને ઊંડી ખાઈઓ છે? દસથી અગિયાર. પૃથ્વી પરના પાણીના કુલ જથ્થામાંથી કેટલા ટકા પાણી મહાસાગરોમાં રહેલું છે? સત્તાણું ટકા. આશરે કેટલા કિલોમીટરની ઊંચાઈ સુધીના વિવિધ વાયુઓના આવરણને વાતાવરણ કહે છે? આઠસોથી એક હજાર. પૃથ્વીનું કયું આવરણ નરી આંખે જોઈ શકાતું નથી? વાતાવરણ. પૃથ્વીનું કયું આવરણ રંગ, ગંધ અને સ્વાદ રહિત છે? વાતાવરણ. વાતાવરણમાં ઓક્સિજન વાયુનું પ્રમાણ કેટલા ટકા છે? વીસ પોઈન્ટ નવ્વાણું ટકા. વાતાવરણમાં નાઇટ્રોજન વાયુનું પ્રમાણ કેટલા ટકા છે? અઠ્યોતેર પોઈન્ટ ઝીરો ત્રણ ટકા. વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડ વાયુની હાજરી આશરે કેટલા કિમીની ઊંચાઈ પછી ઓછી જણાય છે? વીસ કિમીની. વાતાવરણમાં ઓક્સિજન વાયુની હાજરી આશરે કેટલા કિમીની ઊંચાઈ પછી ઓછી જણાય છે? એકસો દસ કિમીની. વાતાવરણમાં નાઇટ્રોજન વાયુની હાજરી આશરે કેટલા કિમીની ઊંચાઈ પછી ઓછી જણાય છે? એકસો ત્રીસ કિમીની. વાતાવરણનો કયો વાયુ સૂર્યના જલદ પારજાંબલી કિરણોનું શોષણ કરી પૃથ્વીને સૂર્યની પ્રચંડ ગરમીથી બચાવે છે? ઓઝોન. અઢારમું, નીચેના પૈકી કયો વાયુ સ્વાસ્થ્યવર્ધક છે? ઓઝોન. વાતાવરણના કયા ઘટકને કારણે પૃથ્વી પર પડતો સૂર્યપ્રકાશ ચોતરફ ફેલાઈ જાય છે? રજકણો. પૃથ્વીના કયા આવરણના માધ્યમથી અવાજ સાંભળી શકાય છે? વાતાવરણના. પૃથ્વીના કયા આવરણથી રેડિયો અને દૂરદર્શનના પ્રસારણો શક્ય બને છે? વાતાવરણથી. પૃથ્વીનું કયું આવરણ પૃથ્વી માટે કુદરતી ઢાલની ગરજ સારે છે? વાતાવરણ. સૌર પરિવારનો કયો ગ્રહ જીવાવરણ ધરાવે છે? પૃથ્વી. પૃથ્વીના કયા આવરણમાં વિવિધ પ્રકારની જીવસૃષ્ટિનો સમાવેશ થાય છે? જીવાવરણમાં. ચાલો, એના પછી ખાલી જગ્યાઓ આપેલી છે. પર્વતો, ઉચ્ચ પ્રદેશો, મેદાનો વગેરે મૃદા આવરણમાં આવેલા છે. પૃથ્વી સપાટીથી આશરે આઠસોથી હજાર કિમી સુધી વાતાવરણ વિસ્તરેલું છે. વાતાવરણમાં નાઇટ્રોજન વાયુનું પ્રમાણ સૌથી વધુ હોય છે. પૃથ્વી પર કુલ ચાર આવરણો છે. સૌર પરિવારમાં માત્ર પૃથ્વી પર સજીવોને જીવવા માટે અનુકૂળ વાતાવરણ, પાણી અને હવા છે. મૃદા શબ્દનો અર્થ માટી થાય છે. પૃથ્વી તેની ઉત્પત્તિના સમયે અગનગોળાના સ્વરૂપે હતી. મૃદાવરણની સપાટીથી જેમ જેમ ઊંચે જઈએ તેમ તેમ તાપમાનમાં વધારો થતો જાય છે. પૃથ્વીનો ઉપરનો પોપડો લગભગ ચોસઠથી સો કિલોમીટર જેટલો જાડો છે. સામાન્ય રીતે એક કિમીની ઊંચાઈએ આશરે ત્રીસ અંશ સેલ્સિયસ તાપમાનનો વધારો થાય છે. પૃથ્વીની ઊંડાઈએ ખડકોના પીગળેલા દ્રવ્યને મેગ્મા કહે છે. આહારથી માંડીને આવાસ અને આપણા અસ્તિત્વનો પાયો એટલે મૃદાવરણ. પૃથ્વીની સપાટી પર જમીન કરતાં પાણીના વિસ્તારનું પ્રમાણ વધારે છે.
પૃથ્વીની સપાટીનો લગભગ એકોતેર ટકા જેટલો ભાગ જલાવરણથી ઘેરાયેલો છે. પૃથ્વી પરના વિશાળ જળરાશિ ધરાવતા ભાગોને મહાસાગરો તરીકે ઓળખવામાં આવે છે. સમુદ્રો માનવીના પ્રોટીનયુક્ત આહારના ભંડારો પણ છે. કાર્બન ડાયોક્સાઇડ વાયુ ભારે હોવાથી તે હવામાં નીચલા સ્તરે વધારે પ્રમાણમાં જોવા મળે છે. ઓઝોન વાયુ સૂર્યના જલદ પારજાંબલી કિરણોને શોષી લે છે. રજકણો દ્વારા પ્રકાશના કિરણોનું પરાવર્તન થાય છે. વાતાવરણના માધ્યમથી અવાજ સાંભળી શકાય છે. ચાલો, એના પછી ખરા ખોટા આપેલા છે. વાતાવરણમાં ઓક્સિજન એકસો પચાસ કિમીની ઊંચાઈ સુધી હોય છે. ખોટું. મહાસાગરો આપણા જળમાર્ગો બન્યા છે. સાચું. જીવાવરણમાં અનેક પ્રકારની જીવસૃષ્ટિનો સમાવેશ થાય છે. સાચું. પૃથ્વી સપાટી પર પાણી અને હવાને કારણે સજીવ સૃષ્ટિ વિકાસ પામે છે. સાચું. ઓઝોન વાયુ સૂર્યના પારજાંબલી કિરણોથી પૃથ્વી પરના સજીવોને બચાવે છે. સાચું. પૃથ્વી ઉપરનો પોપડો સામાન્ય રીતે માટી અને પ્રવાહી પદાર્થોનો બનેલો છે. ખોટું. પૃથ્વીના પોપડાના નીચલા ભાગને મૃદાવરણ કહે છે. ખોટું. ઊંડા સમુદ્રોમાં પૃથ્વીનો પોપડો પાતળો હોય છે. સાચું. પૃથ્વી સપાટીનો આશરે ઓગણત્રીસ ટકા ભાગ મૃદાવરણને રોકેલો છે. સાચું. પૃથ્વી સપાટી પર ભૂમિ વિસ્તાર કરતાં પાણીના વિસ્તારનું પ્રમાણ ઓછું છે. ખોટું. પૃથ્વી સપાટીનો એકોતેર ટકા જેટલો વિસ્તાર જલાવરણથી ઘેરાયેલ છે. સાચું. જીવાવરણનું અસ્તિત્વ માનવ પર આધારિત છે. ખોટું. સમુદ્રોના પાણીમાંથી મીઠું મેળવવામાં આવે છે. સાચું. વાતાવરણને નરી આંખે જોઈ શકાતું નથી. સાચું. પૃથ્વીની સપાટીથી ઊંચે જતાં હવા ઘટ્ટ બની જાય છે. ખોટું. વાતાવરણમાં ઓઝોન વાયુનું પ્રમાણ ખૂબ ઓછું હોય છે. સાચું. વાતાવરણ વાતાવરણ પૃથ્વી માટે કુદરતી ઢાલની ગરજ સારે છે. સાચું. ચાલો, એના પછી જોડકા આપેલા છે. મૃદાવરણ તો કે માનવ સહિત અનેક સજીવોનું નિવાસસ્થાન. વાતાવરણ વિવિધ વાયુઓનું આવરણ. જીવાવરણ માનવીના જીવન નિર્વાહનો આધાર અને જલાવરણ તો સજીવ સૃષ્ટિનું અસ્તિત્વ. ચાલો, એના પછી પ્રશ્નોના જવાબ આપેલા છે. એક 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 વાક્યોમાં જવાબ આપવાના છે. પૃથ્વી પરના મુખ્ય આવરણો ક્યાં ક્યાં છે? મૃદાવરણ, જલાવરણ, વાતાવરણ અને જીવાવરણ. મૃદાવરણ એટલે શું? મૃદા એટલે માટી. પૃથ્વીનો ઉપરનો પોપડો માટીનો બનેલો હોય છે, તેથી પૃથ્વીની સપાટી પરના ભૂમિભાગોને મૃદાવરણ કહે છે. જલાવરણ શેનું બનેલું છે? પૃથ્વીની સપાટી પરના પાણીથી ઘેરાયેલા વિસ્તારને જલાવરણ કહે છે. ઉદાહરણ તરીકે સમુદ્રો, મહાસાગરો, નદીઓ, સરોવરો વગેરે. વાતાવરણના મુખ્ય વાયુઓ ક્યાં છે? Nitrogen, oxygen, ozone, carbon dioxide વગેરે મુખ્ય વાયુઓ છે. જીવસૃષ્ટિમાં કોનો સમાવેશ થાય છે? જીવસૃષ્ટિમાં માનવો, વનસ્પતિ અને પ્રાણીઓનો સમાવેશ થાય છે. સૌર પરિવારના એક સભ્ય તરીકે પૃથ્વીની વિશેષતા શું છે? સમગ્ર જીવસૃષ્ટિને જીવવા માટે જરૂરી હવા, તાપમાન અને પાણી ફક્ત પૃથ્વી પર હોવાથી પૃથ્વી પર જીવન શક્ય છે. પૃથ્વીનો પોપડો શેનો બનેલો છે? પૃથ્વીનો પોપડો માટી અને ઘન પદાર્થોનો બનેલો છે. મૃદાવરણને ખડકાવરણ કે ઘનાવરણ તરીકે શાથી ઓળખવામાં આવે છે? મૃદાવરણ ખડકો અને ઘન પદાર્થોનું બનેલું હોવાથી તેને ખડકાવરણ કે ઘનાવરણ કહે છે. મેગ્મા એટલે શું? પૃથ્વીની પેટાળની પ્રચંડ ગરમીને લીધે ખડકો પીગળીને બનતો ભૂરસ મેગ્મા તરીકે ઓળખાય છે.
વાતાવરણમાં શું શું ભળેલું હોય છે? વાતાવરણમાં વિવિધ વાયુઓ, વરાળ, ધૂળની રજકણો, ઉલ્કાકણ, ક્ષારકણો, સૂક્ષ્મ જીવજંતુઓ વગેરે ભળેલા હોય છે. ઓઝોન વાયુ શું કાર્ય કરે છે? ઓઝોન વાયુ સૂર્યના જલદ પારજાંબલી કિરણોનું શોષણ કરી પૃથ્વી પરની જીવસૃષ્ટિને હાનિકારક કિરણોથી બચાવે છે. ઓઝોન વાયુનું પ્રમાણ કયા વિસ્તારોમાં અને ક્યારે વધુ હોય છે? ઓઝોન વાયુનું પ્રમાણ વહેલી સવારે ખુલ્લા મેદાનો પર અને સમુદ્ર કિનારે વધુ હોય છે. વાતાવરણ પૃથ્વી માટે કુદરતની ઢાલની ગરજ સારે છે. પૃથ્વીના ગુરુત્વાકર્ષણ બળથી પૃથ્વી તરફ ઝડપથી ખેંચાઈ આવેલા ઉલ્કા વાતાવરણ સાથેના ઘર્ષણથી સળગી ઉઠે છે. આ રીતે વાતાવરણ પૃથ્વી માટે કુદરતી ઢાલની ગરજ સારે છે. વાતાવરણમાં રહેલા રજકણો કઈ રીતે ઉપયોગી છે? રજકણો સૂર્યપ્રકાશને ચોમેર ફેલાવવાનું કાર્ય કરે છે. તેથી સૂર્યોદય વખતે એકાએક અજવાળું અને સૂર્યાસ્તે એકાએક અંધારું થતું નથી. રેડિયો અને દૂરદર્શનના પ્રસારણો શાથી શક્ય બને છે? અવાજ અને પ્રકાશના મોજા વાતાવરણમાં પરાવર્તન પામી પૃથ્વીની સપાટી પર પાછા ફરે છે. આથી રેડિયો અને દૂરદર્શનના પ્રસારણો શક્ય છે. ચાલો, એના પછી વ્યાખ્યાઓ આપવાની છે. જલાવરણ એટલે શું? વાતાવરણ અને જીવાવરણ. પેલું છે જલાવરણ. પૃથ્વીની સપાટી પરના પાણીથી ઘેરાયેલા ભાગને જલાવરણ કહે છે. ઉદાહરણ તરીકે મહાસાગરો, નદીઓ, સમુદ્રો, ઉપસાગરો, તળાવો, સરોવરો વગેરે. પૃથ્વી પર એકોતેર ટકા ભાગ પાણીથી રોકાયેલો છે. વાતાવરણ. પૃથ્વીની સપાટીથી આઠસોથી એક હજાર કિમીની ઊંચાઈ સુધી વિસ્તરેલા વાયુના આવરણને વાતાવરણ કહે છે. તેમાં વાયુઓ અને ઘન ઘન અને પ્રવાહી પદાર્થો આવેલા છે. જીવાવરણ. મૃદાવરણ, વાતાવરણ અને જલાવરણના જે ભાગમાં જીવસૃષ્ટિનું અસ્તિત્વ છે તેને જીવાવરણ કહે છે. ઉદાહરણ તરીકે માનવી, વનસ્પતિઓ, પ્રાણીઓ અને જીવજંતુઓ. નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તરો લખો. પૃથ્વીનો પોપડો શાથી ફાટી જતો નથી? ભૂગર્ભમાં કેટલાક વાયુઓ છે જે ગરમ થતાં ઉપરની તરફ દબાણ કરી બહાર આવવાના પ્રયત્નો કરે છે. શિલાવરણના ખડકો પૃથ્વીના નીચેના ભાગો પર દબાણ કરે છે. આમ ગરમી અને દબાણના વિરોધી બળો વચ્ચે સમતુલા જળવાઈ રહેતી હોવાથી પૃથ્વીનો પોપડો ફાટી જતો નથી. બીજું, પૃથ્વીનું ચોક્કસ સ્વરૂપ કઈ રીતે અસ્તિત્વમાં આવ્યું? પૃથ્વી તેના ઉદ્ભવ સમયે અગનગોળા સ્વરૂપે હતી. એ અગનગોળો ધીરે ધીરે ઠંડો પડતા તેમાંના કેટલાક તત્વોનું પ્રવાહી અને ઘન સ્વરૂપમાં રૂપાંતર થયું. આ રીતે પૃથ્વીની સપાટી પર વાયુનું, માટી અને ખડકોનું અસ્તિત્વ જોવા મળ્યું. આ આવરણના વિશાળ ખાડાઓમાં પાણી ભરાતા મહાસાગરો બન્યા. ચાલો, એના પછી નીચેના પ્રશ્નોના ઉત્તરો લખો. વાતાવરણનું મહત્વ સમજાવો. તો વાતાવરણનું મહત્વ નીચે મુજબ છે. ઓઝોન વાયુ સૂર્યના જલદ પારજાંબલી કિરણોનું શોષણ કરી પૃથ્વી પરની જીવસૃષ્ટિને સૂર્યની પ્રચંડ ગરમીથી બચાવે છે. આમ ઓઝોન ઘણો સ્ફૂર્તિદાયક છે. વાતાવરણમાં રહેલા રજકણો પૃથ્વી પર પડતા સૂર્યપ્રકાશને ચો તરફ ફેલાવે છે. તે પ્રકાશના કિરણોનું પરાવર્તન કરે છે. ત્રીજું, રજકણો વાદળા બનાવવામાં પણ મદદરૂપ થાય છે. ચોથું, આપણે વાતાવરણને લીધે અવાજ સાંભળી શકીએ છીએ. અવાજ અને પ્રકાશ માટેના વિદ્યુત ચુંબકીય મોજાનું વાતાવરણમાં પરાવર્તન થતું હોવાથી રેડિયો અને ટીવીનું પ્રસારણ થઈ શકે છે. અને પાંચમું, વાતાવરણ સાથેના ઘર્ષણથી ઉલ્કા નાશ પામે છે. આમ વાતાવરણ પૃથ્વી માટે કુદરતની ઢાલની ગરજ સારે છે. ચાલો, એના પછી મૃદાવરણનું મહત્ત્વ જણાવો. પહેલું, મૃદાવરણ માનવીનું નિવાસસ્થાન છે. તે માણસને રહેવા માટે જગ્યા અને ઘર બાંધવા સામગ્રી આપે છે. બીજું, માનવને મૃદાવરણના જળસ્ત્રોતોમાંથી પાણી મળી રહે છે. માનવી મૃદાવરણ પર ખેતી કરી વિવિધ પાક ઉગાડે છે તેમજ ધંધાકીય પ્રવૃત્તિઓ કરે છે. મૃદાવરણ પર વનસ્પતિ, પ્રાણીઓનું નિવાસસ્થાન, જંગલો, મેદાનો વગેરે ઉપયોગી છે. માનવીનું અસ્તિત્વ અને માનવ સંસ્કૃતિનો વિકાસ મૃદાવરણને આભારી છે. એના પછી છે જલાવરણનું મહત્ત્વ જણાવો. પહેલું, જલાવરણ આપણને પીવા માટે મીઠું પાણી પૂરું પાડે છે. બીજું, વરસાદ માટેનો ભેજ સમુદ્રોમાંથી આવે છે. ત્રીજું, સમુદ્રોમાંથી વિવિધ રસાયણો, મેંગેનીઝ, પછી લોખંડ, કલાઈ અને ખનિજ તેલ મળે છે. ચોથું, સમુદ્રના મોજા થકી ભરતીથી વિદ્યુત મળે છે. પાંચમું, સમુદ્રો માનવીને ખોરાક માટે માછલી તેમજ અન્ય જીવો આપે છે. છઠ્ઠું, સમુદ્રોના પાણીથી મીઠું પકવવામાં આવે છે. અને સાતમું, મહાસાગરોનો જળમાર્ગો તરીકે પણ ઉપયોગ થાય છે. અહીં તમારું આ ચેપ્ટર પૂરું થાય છે. Thank you.